શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર, પાવનકારી, મંગલકારી, શુભ કરનારી એકાદશી છે. તો આજે આ મોક્ષ આપનારી, સર્વ પાપોનો નાશ કરનારી, મોક્ષદાયની, મંગલકારી, અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપનારી એકાદશી છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજીના નવમા અધ્યાય રાજવિદ્યા રાજગૃહ્ય યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પર્વતતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે, અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે મળે છે તે ગીતાજીના પઠન અને શ્રવણથી મળે છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈ સંગ્રહે યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેને સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે, પણ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. નવમો અધ્યાય રાજવિદ્યા રાજગૃહ્ય યોગનો સારાંશ. આ અધ્યાયમાં અર્જુનને પોતાના સ્વરૂપ વિશે જણાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રાણી માત્ર મારી એટલે ઈશ્વરની અંદર સમાયેલા છે, હું એમના અંદર રહેલો નથી. જ્યારે એક કલ્પ પૂરો થાય ત્યારે તે બધા ઈશ્વરની પ્રકૃતિમાં લીન થાય છે અને ફરી નવો કલ્પ શરૂ થાય એટલે ઈશ્વર તે બધાને ફરી ઉત્પન્ન કરે છે. ભગવાનની માયા પણ ગુણવાળી છે. આ માયામાં લપટાઈને પોતાના સ્વભાવને લીધે જીવ પર પરતંત્ર બને અને પોતાના સ્વભાવ પ્રમાણે કર્મ કરે છે. તેઓના કર્મના આધારે ઈશ્વર તેમને ફરીવાર જગતમાં પેદા કરીને પાછા મોકલે છે. નકામી આશાઓ, નિષ્ફળ કર્મો અને અર્થ વગરનું જ્ઞાન મેળવનારા મૂર્ખા લોકો રાક્ષસોના જેવો તામસી સ્વભાવ રાખે છે અને હંમેશા મોહ માયામાં રચ્યા પચ્યા રહે છે, પણ ભગવાનના ભક્તો દૈવી સ્વભાવવાળા હોય છે. ઈશ્વર અવિનાશી છે અને અચળ છે, આવું તે ભક્તો સમજે છે, તેથી તેઓ હંમેશા ઈશ્વરને ભજે છે. ભગવાન કહે છે કે આ સંસારમાં સઘળાનો વિધાતા હું જ છું. હું જ એ બધાને પેદા કરનાર તથા તેમના કર્મોનું ફળ આપનાર છું. તે બધાના પિતા, માતા, દાદા આ સઘળું હું જ છું. બ્રહ્મનું પવિત્ર એકાક્ષર સ્વરૂપ અને તેમાંથી ઉત્પન્ન થયેલા ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ આ બધા મારા રૂપ છે. જગતને તપાવનાર સૂર્ય પણ હું છું અને મારા તાપથી ખેંચીને પાણીને વરસાદ રૂપે લાવનાર પણ હું જ છું. અમૃત, મૃત્યુ, સત્ય, અસત્ય, જીવન મરણ આ બધા જ મારા સ્વરૂપો છે. ફળ, ફૂલ, પાંદડા, પાણી વગેરે કોઈ પણ વસ્તુ મને પ્રેમથી અર્પણ કરે તો મારા ભક્તોની આપેલી તે ભેટ સ્વીકારવા હું સગુણ સ્વરૂપ પણ ધારણ કરું છું. મારા પૂજનની આ એક સરળતા અને વિશેષતા છે. નવમો અધ્યાય રાજવિદ્યારાજગૃહ્યયોગ. શ્રી ભગવાન બોલ્યા, અત્યંત ગુપ્તમાં ગુપ્ત એવું અનુભવયુક્ત જ્ઞાન તને હું કહું છું. તે જાણવાથી અશુભમાંથી તું મુક્ત થઈ સર્વગુપ્ત રાખવા લાયક પદાર્થોમાં રાજા જેવું અથવા રાજારૂપ, સર્વગુપ્ત રાખવા લાયક પદાર્થોમાં રાજા જેવું પવિત્ર, ઉત્તમ, પ્રત્યક્ષ સમજાય એવું, ધર્મને અનુસરતું, સુખ પ્રાપ્ત કરવાને માટે સહેલું, આચરણમાં લાવવા જેવું અને નાશરહિત છે. હે પરંતપ અર્જુન, આ ધર્મ ઉપર શ્રદ્ધા ન રાખનારા પુરુષો મને ન પામવાથી મૃત્યુયુક્ત એવા આ સંસારના માર્ગમાં ભટકે છે. જેનું સ્વરૂપ અવ્યક્ત છે એવા મારા વડે આ બધું જગત વ્યાપેલું છે. બધા ભૂતો મારામાં રહેલ છે, પણ હું એમાં રહેલો નથી અને પ્રાણીઓ મારામાં રહેલા નથી. પ્રાણી માત્રનું પોષણ કરનારો અને ભૂતોની ઉત્પત્તિ કરનારો મારો આત્મા ભૂતોમાં રહેલો નથી. એવા વિવિધ પ્રકારના મારા ઐશ્વર્યશાળી પ્રભાવને તું જો. સર્વત્ર ગમન કરવાવાળો મહાન વાયુ જેમ નિરંતર આકાશમાં રહેલો છે, તેમ છતાં બધા ભૂતો મારામાં રહેલ છે એમ તું ધ્યાનમાં લે. તો હે કૌંતેય, કલ્પનો ક્ષય થવાનો વખત આવે ત્યારે પ્રલય વેળા બધા ભૂતો મારી પ્રકૃતિમાં લીન થાય છે. કલ્પના આરંભમાં ફરીથી તે ભૂતોને હું સર્જું છું. મારી પોતાની પ્રકૃતિનો આશ્રય કરી પરતંત્ર એવા આ બધા ભૂતોના સમુદાયને પ્રકૃતિના યોગે ફરી ફરી ફરીથી હું ઉત્પન્ન કરું છું. તો હે ધનંજય, તે કર્મોમાં આસક્ત ન થયેલા, ઉદાસીની પેઠે રહેલા એવા મને તે કર્મો કોઈ કાળે બંધન કરી શકતા નથી.
મારા અધ્યક્ષપણા નીચે પ્રકૃતિ આ સચરાચર જગતને સર્જે છે. તો હે કૌંતેય, આ કારણથી જગત પરિણામ પામ્યા કરે છે, ઉત્પન્ન થયા કરે છે. સર્વભૂતોના મહાન ઈશ્વરરૂપ મારા પરમ ભાવને નહીં જાણવાવાળા મૂઢ લોકો મનુષ્ય સંબંધી શરીરનો આશ્રય કરી રહેલા મને ઓળખતા નથી. આવા મૂર્ખ લોકો વ્યર્થ આશાવાળા, વ્યર્થ કર્મોવાળા, વ્યર્થ જ્ઞાનવાળા અને જેમનું અંતઃકરણ નાશ થઈ ગયું છે એવા મૂઢ લોકો અવિચારી છે. તેમજ તેઓ રાક્ષસી અને આસુરી એવી મોહ પમાડવાવાળી પ્રકૃતિને આશ્રયે રહેલા છે. તો હે પાર્થ, પરંતુ દૈવી પ્રકૃતિને આશ્રયે રહેલા મહાત્માએ મને ભૂતોનો આદિ અને અવ્યય એવો જાણી તથા જેમના મનમાં મારા વિના બીજી વસ્તુ છે નહીં એવા થઈને મને ભજે છે. નિરંતર મારું કીર્તન કરનારા, પ્રયત્ન કરનારા અને દ્રઢ વ્રતવાળા અને મને નમસ્કાર કરનારા ભક્તિ વડે નિરંતર યુક્ત એવા મહાત્માઓ મારી જ ઉપાસના કરે છે. જ્ઞાનયજ્ઞ વડે પૂજા કરનારા બીજા પણ કેટલાક સત્પુરુષો એકપણાથી, જુદાપણાથી અને અનેક પ્રકારોથી વિશ્વરૂપ એવા મને જ ઉપાસે છે. હે ક્રતુ, હું છું, હું યજ્ઞ છું, હું સ્વધા છું, હું અન્ન છું, હું મંત્ર છું. હું જ હોમવાનું મંત્રિત પવિત્ર ઘી છું, હું અગ્નિ છું, હું હોમ દ્રવ્ય છું. હું આ જગતનો પિતા છું, માતા છું, કર્મ ફળનો દાતા છું, પિતામહ છું, જાણવા યોગ્ય વસ્તુ છું, પવિત્ર છું, ઓમકાર છું. તેમજ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. નિજ કર્મ ફળ પોષક સ્વામી, દ્રષ્ટા, નિવાસસ્થાન, રક્ષક, નિરપેક્ષ મિત્ર, ઉત્પત્તિ સ્થાન, પ્રલયકર્તા, આધાર, કોઠાર અને નાશરહિત બીજ પણ હું જ છું. હું તપું છું, હું વરસાદને ખેંચું છું અને છોડું છું. હે અર્જુન, હું જ અમૃત છું અને હું જ મૃત્યુ છું. હું સત છું અને હું જ અસત છું. ત્રણેય વેદોને જાણનારા, યજ્ઞો વડે મને પૂજીને સોમરસ પીનારા અને નિષ્પાપ પુરુષો પવિત્ર થઈ સ્વર્ગ પ્રાપ્તિને ઈચ્છે છે. તે લોકો પુણ્યકારક એવા સ્વર્ગલોકને મેળવીને ત્યાં દિવ્ય એવા દેવલોકના ઉપભોગોને ભોગવે છે. તે લોકો તે વિશાળ સ્વર્ગલોકને ભોગવીને પુણ્ય પૂરું થાય ત્યારે મૃત્યુલોકમાં પ્રવેશ કરે છે. ત્રણેય વેદોના ધર્મને પામનારા, ઈષ્ટભોગને ચાહનારા પુરુષો એવી રીતે આવન જાવનની ફોગટની વેઠને પામે છે. અનન્ય થઈને ચિતવન કરનારા જે લોકો મને ઉપાસે છે એવા નિરંતર ધ્યાનમાં પરાયણ રહેનાર લોકોના યોગ સહિત ક્ષેમને હું વહન કરું છું, એટલે કે હું ચલાવું છું.
જે કોઈ અન્ય દેવતાના ભક્તો શ્રદ્ધા વડે યુક્ત થઈને તેમનું પૂજન કરે છે તો હે કૌંતેય, તેઓ અજ્ઞાનતાપૂર્વક મને જ પૂજે છે. તે કારણથી તેઓ મને પામતા નથી અને ફરી ફરી જન્મ લે છે. દેવોની પૂજા કરવાવાળા દેવોને પામે છે, પિતૃઓની પૂજા કરનારા પિતૃઓને પામે છે, ભૂતોની પૂજા કરવાવાળા ભૂતોને પામે છે અને મારી પૂજા કરવાવાળા મને જ પામે છે. જે કોઈ ભક્ત ભક્તિ વડે પત્ર, પુષ્પ, ફળ અને જળ આપે છે તેવા યુક્ત અંતઃકરણવાળા પુરુષોનું ભક્તિ વડે અર્પણ કરાયેલું તે બધું જ હું સ્વીકાર કરું છું. તો હે કૌંતેય, તું જે કરે, તું જે ખાય, જે હોમે, જે આપે, જે તપ કરે તે મને અર્પણ કર, કારણ કે આમ કરવાથી શુભ અને અશુભ ફળવાળા કર્મરૂપી બંધનોથી તું મુક્ત થઈશ તેમજ આવા સંન્યાસરૂપી યોગથી મુક્ત અંતઃકરણવાળો એવો તું મુક્ત થઈ મને જ પામીશ. સર્વભૂતોમાં હું સરખો છું. મારે કોઈ દ્વેષ કરવા જોગ નથી કે પ્રિય નથી, પરંતુ જે પુરુષો મને ભક્તિ વડે ભજે છે તેઓ મારામાં જ હોય છે અને હું પણ તેઓમાં છું. કોઈ એક વખત અત્યંત દુરાચારી થયો હોય પણ પાછળથી અનન્ય ભક્તિ થઈ જો મને ભજે તો તેને સાધુ જ સમજવો, કારણ કે મારા ઉદ્યોગ ઉદ્યોગમાં લાગેલો છે, શુભ વ્યવસાયવાળો થયો છે. તો હે કૌંતેય, તે જલ્દીથી ધર્માત્મા બને તથા નિરંતર શાંતિને પામે છે. હે તું પ્રતિજ્ઞાપૂર્વક જાણ કે મારો ઈશ્વરનો ભક્ત કદી પણ નાશ પામતો નથી. હે પાર્થ, મારો આશ્રય કર્યા પછી તેઓ ભલે પાપયોની હોય, સ્ત્રીઓ હોય, વૈશ્યો હોય તેમજ શૂદ્રો હોય તો પણ તેઓ પણ નક્કી પરમગતિને પામે છે. તો વળી પવિત્ર બ્રાહ્મણો, ભક્તો, રાજર્ષિઓ પરમગતિને પામે એ શું ફરીને કહેવું જોઈએ કે? માટે અનિત્ય અને દુઃખમય એવા આ લોકને પામીને પણ તું મને ભજ, મારામાં મન રાખ, મારો ભક્ત થા અને મને પૂજ, મને નમસ્કાર કર. એવી રીતે અંતઃકરણને જોડવાથી તું મને જ પરાયણ થઈ મને જ પામીશ એમ નિસંશય માન. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં રાજવિદ્યા રાજગૃહ્ય યોગ નામનો નવમો અધ્યાય સમાપ્ત. નવમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. કોઈ ગમે તેટલો પાપી હોય અને પોતાના પાપને કારણે ગમે તેવી યોનિમાં ભટકતો હોય, પણ જો તે ગીતાજીના નવમા અધ્યાયનો પાઠ કરે, શ્રવણ કરે તો તે પાપ યોનિમાંથી છૂટી જાય અને પરમગતિને પ્રાપ્ત કરે છે. આ હકીકતમાં એક કથા છે. નર્મ ગંગનાથ નામનો એક પવિત્ર બ્રાહ્મણ દક્ષિણ પ્રદેશનો કોઈક નાના ગામમાં રહેતો. આવા પવિત્ર ગામમાં રહેવા છતાં ગંગનાથ ઘણો દુરાચારી હતો. તે વ્યસનોમાં ફસાયેલો હતો. જુગાર, દારૂ, પરસ્ત્રીનું સેવન આ બધા તેના જીવનના કાર્યો હતા. આ બધા માટે ધનની જરૂર પડે. ધન મેળવવા ચોરી કરતો. ચોરીના કામમાં કોઈ આડો આવે તો તેને વધ કરતા પણ અચકાતો નહીં. ગંગનાથ બ્રાહ્મણ જે ઘરમાં ધન પેદા કરતો તે બધું તેના ખોટા કર્મોમાં વપરાઈ જતું. આથી ઘરમાં તે પૂરતું ધન આપતો નહીં. આના પરિણામે ઘરમાં તે એની તેની પત્ની સાથે હંમેશા કલહ થયા કરતો. આથી તેની પત્ની કજિયાખોર બની ગઈ. બંને રોજ દરરોજ પરસ્પર લડતા રહેતા. એક દિવસ કોઈ પૈસા માંગનારો ગંગનાથને ઘેર આવે. એ ગંગનાથ ઘેર ન હતો, તેથી પેલો માણસ બારણામાંથી પાછો ચાલ્યો ગયો. પણ તે જ વખતે દારૂમાં નશામાં ચકરૂર થયેલો ગંગનાથ ઘેર આવ્યો. એણે પેલા માણસને પોતાના ઘરના બારણેથી જતો જોયો. નશાના કારણે ગંગનાથ બ્રાહ્મણને ઓળખી ન શક્યો. એને થયું કે ગેરહાજરીમાં એની પત્ની બીજા પુરુષ સાથે મોજ માણે છે. આથી ઘેર આવતાની સાથે જ પત્ની ઉપર ગુસ્સે થયો. ગંગનાથ દરરોજ નશો કરીને મોડી રાતે આવે એટલે પત્ની તો ગંગનાથ ઉપર ગુસ્સો હતી. એ દિવસે બંને ઝઘડાએ મોટું સ્વરૂપ પકડ્યું. ગંગનાથ જ્યારે પત્નીને મારવા દોડી ત્યારે પત્ની પણ એક સરો લઈ ગંગનાથ સામે દોડી. ગંગનાથે લાકડીના એક જ ફટકાથી પત્નીનું માથું ભાંગી નાખ્યું. તે સ્ત્રી તરત જ ફસરાઈ પડી અને મરણને શરણે થઈ. એ મરણ પામી. આ બાજુ લથડિયા ખાતો ગંગનાથ પણ ઠેસ વાગવાથી પત્નીના શબ ઉપર પડ્યો અને પેલો સરો તેના પેટમાં પેસી ગયો અને એ જ ક્ષણે તે મરણ પામ્યો. આમ પતિ પત્ની મરણ પામ્યા પછી પણ પોતાના ખરાબ કર્મોને કારણે પ્રેત થઈને પોતાના ઘરમાં જ રહ્યા. બહાર ગામ રહેતા ગંગનાથના દીકરાએ માતા પિતાની બધી જ ક્રિયાઓ કરી અને થોડા સમય પછી પોતાનું ઘર ગોપનાથ નામના એક ગરીબ બ્રાહ્મણને ભાડે આપીને પોતાના ધંધા માટે બહાર ચાલ્યો ગયો. આ ગરીબ બ્રાહ્મણ ગોપનાથ ઘણો ધાર્મિક હતો અને પોતાના હંમેશા પોતાના ક્રિયાકર્મ નિયમિત કરતો. પ્રેત બનેલો ગંગનાથ અને તેની પત્ની ઘણીવાર રાતે ઘરમાં ફરતા, પરંતુ ગંગનાથને તેઓ કંઈ કરી શકતા નહીં. ગંગનાથને પણ હવે ધીમે ધીમે ખબર પડી ગઈ કે ગંગનાથ અને તેની પત્ની પ્રેત બનીને આ ઘરમાં રખડે છે. આમ કરતાં કરતાં માગશર મહિનો આવ્યો. ગોપનાથને હવે ખબર પડી કે આ ઘરમાં ભૂત છે. ગીતા જયંતીનો પવિત્ર ઉત્તમ દિવસ હતો. માગશર મહિનાનો એકાદશીનો દિવસ હતો. ગોપનાથ આજે વહેલો ઉઠ્યો. સ્નાન કરીને પોતાના દરરોજના નિયમ પ્રમાણે એણે પૂજાપાઠ કર્યા. એ પછી ગીતા જયંતિ નિમિત્તે શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનો પાઠ કર્યો. પાઠ પૂરો થયો ત્યારે એક ચમત્કાર થયો. ગંગનાથ અને તેની પત્ની દિવ્ય સ્વરૂપે તેની સામે આવીને ઊભા રહ્યા અને પ્રણામ કર્યા. ગોપનાથ એક ક્ષણ માટે મૂંઝાઈ ગયો અને તેને નવાઈ પણ લાગી. આ વખતે ગંગનાથ બોલ્યો કે હે બ્રાહ્મણ, તમે ગીતાજીના નવમા અધ્યાયનો પાઠ કરીને અમારો ઉદ્ધાર કર્યો છે. તમે જે પાઠ કર્યો તે સાંભળવાથી અમારા સઘળા દોષો અને પાપો નાશ પામ્યા છે તથા અમને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થઈ છે. આ વખતે એક દિવ્ય વિમાન આવ્યું. વિમાનમાંથી ચાર દિવ્ય પુરુષો બહાર આવ્યા અને ગંગનાથને અને તેની પત્નીને આદરપૂર્વક વિમાનમાં બેસાડીને લઈ ગયા. આ છે નવમા અધ્યાયના પાઠનું ફળ. નવમા અધ્યાયનો નિયમિત પાઠ કરનાર અને સાંભળનાર બંને મુક્તિ પ્રાપ્ત કરે છે અને તેમને ફરી આ અસાર સંસારમાં જન્મ મરણના ફેરામાં અથડાવવું પડતું નથી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે અને દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.